નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો લ્યો, હવે આજ બાકી હતું, બજારમાં આવી ગયું નકલી આદુ. ઠંડા હવામાનમાં ચાથી લઈ ઇમ્યુનિટી વધારવા કાવો બનાવવા સુધી ઘરમાં આદુનો ઉપયોગ થાય છે. આદુનું નિયમિત સેવન માત્ર ભોજનનો સ્વાદ જ વધારતું નથી, પરંતુ આરોગ્યને લગતા અનેક ફાયદા આપી વ્યક્તિને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે. પરંતુ આજકાલ બજારમાં મળતું નકલી આદુ ફાયદાની જગ્યાએ આરોગ્યને નુકસાન પહોંચાડે છે. એવા સમયે બજારમાંથી આદુ ખરીદતી વખતે અસલી કે અસલી આદુ છે કે કેવી રીતે ઓળખવું તે જાણવું ખૂબ જ જરૂરી છે. અસલી આદુની સુગંધ તીખી, તીવ્ર અને તાજી હોય છે, જ્યારે નકલી આદુમાં સુગંધ નથી હોતી અથવા તો બહુ હલકી હોય છે. અસલી આદુની છાલ પાતળી હોય છે અને નરમ હોય છે, જે નખથી સહેલાથી ઉતરી જાય છે અને હાથમાં તીખી સુગંધ છોડી જાય છે, જ્યારે નકલી આદુની છાલ કઠણ હોય છે અને સહેલાથી ઉતરતી નથી. અસલી આદુ હળવા ભૂરો રંગનું હોય છે અને તેના પર થોડી માટી લાગેલી હોઈ શકે છે, જ્યારે નકલી આદુ વધારે ચમકદાર અને ખૂબ સાફ અને સફેદ જેવું લાગે છે. આવું આદુ ઘણીવાર એસિડ અથવા કેમિકલથી ધોવાયેલું હોય છે. હંમેશા ખૂબ જ ચમકદાર આદુ ખરીદવાનું ટાળો. અસલી આદુ તોડવા અંદરથી રેસા દેખાય છે, જ્યારે નકલી આદુ તોડતા આવા રેસા નથી દેખાતા. અને અસલી આદુ ચાવતા તીખાસ, થોડી બળત બળતરા જેવી લાગણી થાય છે, જ્યારે નકલી આદુમાં ખાસ કોઈ સ્વાદ નથી હોતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.